ક્રિસમસની ઉજવણી બાદ લોકો નવા વર્ષની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દુનિયાભરના દેશોમાં પહેલી જાન્યુઆરીના રોજ લોકો અલગ અલગ રીતે નવા વર્ષની ઉજવણી કરે છે. આ સાથે જ નવા વર્ષના ઉજવણીનો સમય પણ અલગ અલગ હોય છે. ત્યારે તમને જણાવીશું કે દુનિયામાં એવી કઈ જગ્યા છે સૌથી પહેલા નવા વર્ષની ઉજવણી થાય છે. તો સૌથી પહેલા નવા વર્ષની ઉજવણી ઓશનિયા કોન્ટિનેન્ટમાં મનાવવામાં આવે છે. એમાં ટોંગા, કિરીબાતી અને સમોઆ જેવા અલગ અલગ દેશો સામેલ છે. આ જગ્યાઓ પર નવા વર્ષની ભારતીય સમયાનુસાર એકત્રીસ ડિસેમ્બરના રોજ બપોરના સાડા ત્રણ વાગ્યાથી થઈ જાય છે. તમને જણાવી દઈએ કે નવા વર્ષની ઉજવણીની શરૂઆત વર્ષ પંદરસો બ્યાસીમાં થઈ હોવાનું માનવામાં આવે છે. એ કેલેન્ડરનું નામ હતું ગ્રેગોરિયન કેલેન્ડર. એવું પણ કહેવાય છે કે જુલિયસ સીઝરને ઈસવીસન પૂર્વ પિસ્તાળીસમાં વર્ષમાં જુલિયન કેલેન્ડર બનાવ્યું. બસ ત્યારથી જ નવા વર્ષની ઉજવણીની પરંપરા શરૂ થઈ. સૌથી છેલ્લે મહત્વની વાત એ કે આપણા ગુજરાતી લોકોનું નવું વર્ષ દિવાળી પછીના દિવસથી શરૂ થાય, એટલે કાર્તક મહિનાની શરૂઆત એ ગુજરાતી લોકોનું નવું વર્ષ છે. જો કે આજના આધુનિક યુગમાં ભારત સહિત વિશ્વભરના દેશોમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી સાથે નવા વર્ષની પણ ઉજવણી કરવામાં આવે છે.